હા મહાદેવભાઈ, અહીંયા તમે શું કીધું આ જગ્યા જે આ રાજસ્થાનની ધરતી?
પછી આ રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર અહીંથી રણની શરૂઆત થાય છે.
હા, અચ્છા.
અને આ છે ને આ કચ્છનો અખાત હોય ને એવો આ જગ્યાએ અહીંથી થોડોક દૂર જો ને એટલે એવો અખાત આવે છે.
હમ હમ હમ.
જૂના વખતમાં ત્યાં બંદર હતું અને એ ગામનું નામ છે ભુયાત્રા.
અચ્છા
ભૂયાત્રા હોય.
અને ત્યાં જૂના વખતની અંદર કહે છે કે મોટું મહાનગર હતું.
અચ્છા,
અને આ ઇલાકો છે આખો નઈડ ઇલાકાની હવે આ જગ્યાથી ઉત્તર દિશાએ હવે શરૂઆત થાય છે.
બરાબર. અત્યારે આપણે કઈ જગ્યાએ ઊભા છીએ?
હાલમાં આપણે ઊભા છે ને એ પેલું
હમ
ભૂયાત્રા છે નહીં નહીં આ
નહીં નહીં ભાટકી અને દઈપની વચ્ચે, એટલે ભાટકીથી બરાબર હાવ નજીકમાં અડધો કિલોમીટર આ જગ્યાએ આપણે ઊભા છે.
હમ હા, અને આપણે આ બાજુ પાછળ કયું ગામ રહી ગયું?
આ પાછળ છે એ દઈપ ગામ આવી ગયું, વાવ તાલુકાનું દઈપ ગામ.
હા. હમ. અને હવે આપણે આ જઈ રહ્યા ઉત્તર દિશામાં.
હા, ઉત્તર દિશામાં હવે જઈ રહ્યા છે.
હા.
હવે બંદરનો નજારો જોવા માટે આપણે જશે ત્યાં એક આકુડિયા શિવાલય છે જૂના વખતનું, એનો પણ આપણે દર્શન કરીશું.
હમ. હા હા હા, વાહ વાહ. એટલે આ તમે કીધું ને જે આ અહીંયાથી રણનું રૂપ લેતું ને દરિયાનું રૂપ ક્યાં લઈ લીધું છે કે આ?
આ દરિયો છીછરો દરિયો તો છે જ.
અચ્છા
દર સાલ કોઈ દિવસ કે હવે પોણી આ આ રણની અંદર હાવ સુકાઈ ગયું છે ને એવું છેલ્લા પાંચ વર્ષથી નથી.
અચ્છા.
જૂના વખતમાં હુકું ભટ્ટ હતું, પણ અત્યારે આ વિસ્તાર છે ને લગભગ કાબર ચિત્રું બધે થોડા માઠું ખાબોચિયા બીજા તો પોણીનો લગભગ ભરાયેલો પડ્યો રહે.
હા હા. હમ હમ હમ. હા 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 હા.
એટલે આ રણની અંદર દર વર્ષે કોઈ એવું મહિનો ન હોય કે એની અંદર પોણી છુપાઈ ગયું હોય એવું જોવા મળતું નથી.
હમ હમ હમ. અને અહીંયા તો આ લગભગ આ કિલોમીટર અડધો કિલોમીટરથી ચાલુ થઈ ગયું ને?
હા, અહીંથી પછી અડધો કિલોમીટર.
હા, આ રણની શરૂઆત થઈને ધીમે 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 એનું પેટાળ મોટું થતું ગયું.
હવે હવે આગળ જતો પહોળું થશે.
હા હા
પછી આગળ અહીંથી એક કિલોમીટર દૂર જવો ને તો જે દૈયપથી ધીંગપુરા ગામ છે ને ત્યાં તેનું અંતર છે અઢાર કિલોમીટર.
હા. હમ. અચ્છા
અને એ અઢાર કિલોમીટરનું રણ એ જગ્યાએથી ચાલુ થાય છે.
અચ્છા.
ને માલધારી પરદા રહીને એ બધા ગાયોના ઝેરા રાખે છે અને એ એનો જીવન નિર્વાહ ચલાવે છે.
હા હા હા. અને આમ તો હાવ અંતરિયાળ એરિયા ને?
હા, અંતરિયાળ એટલે જો નાઇટ હોય ને રાતને પોરો નીકળવાનું હોય ને તો હવે તો બરાબર છે, બાકી જૂના વખતની અંદર જો નીકળે ને તો ચૂર લૂંટારાનો એ વખતે ભય રહેતો.
હા હા
પછી નારની આ જગ્યાએ નાર પણ અમુક અમુક જગ્યાએ જોવા મળે છે હાલે.
હા. અત્યારે અચ્છા.
હા, અત્યારે છે. હા
આપણે જો ફરી આવે છે ધોકો બોકો લીધો નહીં આપણે
હા, નહીં, એના માટે દેવતા રાખવો પડતો.
એમ?
પહેલાં અહીં માલધારી સારતા મારા દાદા બાપ દાદા એ વખતે દેવતા રાખતા અગ્નિ, તો એ જગ્યાએ એ ના આવતું.
હા. અચ્છા. હા હા હા.
નકા ધોળે દિવસે કોઈ એવડ હોય કે કોઈ માલ હોય તો માણસો ઉપર હોય ને કારે કારે કે એ જનાવર એનો મહિનો હોય તો અટક કરી શકે.
હમ હમ હમ.
એટલે આ પટ્ટો બધો છે ને હિંસક છે એટલો બધો તમે જુઓ ને એટલો શા વગર પેલો ઇલાકો નથી.
હા, આમ તો ડરાવની જગ્યા આમ.
આ ડરામણી જગ્યાએ નાઇટનો હો પોર હોય ને તો જૂના જમાનામાં કોઈ હેડવાનું સાહસ ખેડતું નહીં.
હા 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 હા.
અને પાકિસ્તાન અહીંથી તેત્રીસથી બત્રીસ કિલોમીટર છે અને સાડા અઠ્યાવીસ કિલોમીટરનું એક તારું રણ છે, ત્યાં કોઈ નીલો બાવળ કે ઝાડ કોઈ જોવા મળતું નથી.
પાકિસ્તાન કેટલું છૂટું હે? અચ્છા. હમ હમ. નથી.
અને આજુબાજુનો વસવાટ હોય ને તો કોઈ રબારીઓની છે, કોઈ માલધારીઓની છે.
હમ. કાંધીમાં બધા.
આ કોધીમાં ઈયોનો માલ ને એવટ રાખે છે
હમ હમ. અને ખારી ધરતી અને હાવ સપાટ,
અને જમીન ખારી છે, સપાટ, એટલે હવે કોઈ એની અંદર કોક કોક કોઈ બેટ છે, બેટ ઉપર દર કરશે હવે ઉંદર કે બીજા, અને એને અહીં એરુનો ખૂબ ભય રહે છે.
નજર ના પડે ત્યાં સુધી જ્યાં. હા હા.
કોઈ સાપ હોય, હોડા છે, ઉંદર છે, એટલે હું અહીં જો કદાચ હોય ને તો ટોચ બીજી હોય ને તો લઈને નીકળાય કે આપણે એમને એમ નીકળી જવું.
અચ્છા. હમ. અચ્છા. હમ
સંજોગો વશાત આપણે નીકળશું ને તો એક બે આ જગ્યાએ સાપ કે એ રીતનો નવા નવા જનાવર આપણને જોવા મળશે.
હમ. અને અહીંયા કેટલાક જાનવરો આમ હોઈ શકે બીજા ભગાડ સિવાય?
ભગાડ સિવાય બસ ભગાડ એક જ છે.
અચ્છા.
અને બીજું તો શિયાળે ખરા, શિયાળ છે, નાની લોકડી આવે છે.
હા હા. હમ હમ. શેઢાઈ.
આ ઘુડખર રણમાંથી ક્યારેક ક્યારેક જોવા મળે નજારો તો ઘુડખર પણ આટલે સુધી અટેક કરી શકે છે.
હમ હમ હમ. શિકારા હાણી રોજડા.
હા, શિકારો તો આપણે હમણાં નજીક જઈશું ત્યાં આગળ ઘણા બધા ટોળે ટોળો જોવા મળે છે.
હમ. અચ્છા.
અને હરણ છે, પેલા રોજ છે, રોજની તો મોટી વસ્તી છે, તમે મળશે ને દસ પંદરના ટોળામાં જોવા મળશે.
હા. અચ્છા. હમ હમ. તો હવે આગળ આપણે જઈએ અને આપણી જોડે છે કલાકાર.
જૈન કલાકાર છે અમારા
હા
જય માતાજી.
ગામના છે.
હા. નામ તમારું શું કીધું?
મારું નામ લોકગાયક શિવાભાઈ ચૌધરી છે.
હા. અને આપણે હાર્મોનિયમ ભેગું લઈ લીધું છે અને એવી જગ્યાએ જમાવટ કરવી છે કે જ્યાં કોઈ ના કરી હોય. અહીંયાથી પચીસ ત્રીસ કિલોમીટર દૂરથી અમે નૈયડમાં ક્યાંક સારી જગ્યા હોય હું થોડીક જમાવટ કરવાની છે ને ઘણું બધું જોઈને જાણ્યા જેવું છે. તો આગળ જઈને જોઈએ કે હું હું ખજાનો છે. તો વાલા બના રહેજો છેક સુધી. આ રાજસ્થાનની ધરતી છે, શાયદ આવા વિરાન વિસ્તારમાં કોઈ માણસ નહીં આવ્યો. ત્યાં હું છે કે હું નથી તો સ્થળ ઉપર જઈ ને તમને બતાવીશું વાલા. જય ભોળિયા ભગવાન. મહાદેવજી નામ હું
આ ભુવનેશ્વર મહાદેવ.
ઓર આવી જાઓ. જય ભગવાન, જય મારા વાલા. ઓહો, બહુ શિવલિંગ તો અંદર છે.
આ જૂનું મંદિર છે ને, આ તો એના ઉપર નવું બનાવેલું છે.
આ તો બહુ નીચું શિવલિંગ છે. શું હે આ અહીંયા ઇતિહાસ?
હા હા, ઇતિહાસનું તો કોઈ નક્કી નથી, પણ એ વિસ્તારમાં પહેલાં જૂના વખતમાં વખતે ગોમ હતો આ જગ્યાએ, અને એ પાસે રણનો ઇલાકો હતો, એટલે કોઈ પાણીનો પ્રશ્ન થયો હોય કે કોઈ અનાજ ન પાચ્યું હોય, એટલે આ વસ્તી ભાગી ગઈ.
અચ્છા અચ્છા અચ્છા. હમ. અચ્છા.
પણ આ ખંડેર મંદિર હતું ને એ આ જગ્યાએ ઊભો રહ્યો.
હા. હમ તો તો હનુમાન હોવા જોઈએ, માતાજી બીજા દેવળે હોવા જોઈએ અને હિન્દુ વસવાટ હોય જે તે ટાઈમે તો જ શિવની અહીંયા સ્થાપના હોય.
એક બધું છે લગભગ. સ્થાપના આજુબાજુનો જે ઇલાકો હતો ને, આ બસો ત્રણસો વર્ષ પહેલું મંદિર છે આ જગ્યાએ.
હા હા. ઓહો હો હો.
એ વખતે લગભગ મંદિર કોઈ ગામડામાં નહોતો ને એ વખતે આ જગ્યાએ મંદિર હતું.
ઓહો હો હો હો.
એટલે અમારા થરાદ તાલુકાનો અમુક વીસ પચીસ ગામડા છે, જેના પટેલ છે ને એ બધા શિવરાત્રિને દિવસે આ જગ્યાએ દર્શન કરવા માટે કાંઈ આવતા.
હમ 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 હમ. શું નામ કીધું?
ને એમના મૂળેશ્વર મહાદેવ એના એના ઈષ્ટ થયા રહ્યા.
મુળેશ્વર મહાદેવ. ઓહો, વાહ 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 વાહ. પણ આ તો ધરતીથી લગભગ પાંચ બે ત્રણ ફૂટ નીચે.
આ ત્રણ ફૂટ છે ને શિવાલય એનું છે અને મંદિર ઉપર બીજું બનાવડાવ્યું ત્રણ ત્રણસો ઉપરનું છે.
હા. હમ હમ હમ. બસો ત્રણસો વર્ષનું. અચ્છા.
ખંડેર હાલતમાં મેં મારી નરી આંખે આ જગ્યાએ મેં મારી નરી આંખે જોયેલું છે.
હમ. એ ટાઈમે મંદિર કઈ કન્ડિશનમાં તો?
પેલા મુસલમાનની મસ્જિદ હોય ને એવા ઘુમટ હતા ગોળ અને થોડું નાનું, ઘણું આમ દસ ફૂટ બાય આઠ ફૂટનું.
હા હા. ઓહો હો. બરાબર. હા, વનવાગડામાં એકલા જેવું.
આ એકલા કોઈ કોઈ માણસની હોય આજુબાજુ કોઈ સેવા બીજા કોઈ ન કરતું નહીં,
મણ તો મણ પણ હા, સુમસાન બંજર જગ્યામાં.
બંજર છે.
અહીંયા કેટલા કેટલા દૂર ગામ આવેલા?
અહીંથી લગભગ પાંચ પાંચ છ છ કિલોમીટરથી નજીક કોઈ ગામ નથી.
ઓહો હો.
ભૂયાત્રા છે એ પાછું ઐતિહાસિક ગામ છે.
અચ્છા. હમ હમ હમ. અચ્છા.
એ જે નેડ ઇલાકાનું ભૂયાત્રા ગામ છે કે નહીં, એ જૂના વખતનું બંદર કહેવાય છે.
હમ હમ.
એ જગ્યાએ બંદર હતું.
ઓહો હો.
જૈન દેરાસર એક નદીની પાળ ઉપર ઉભેલું છે.
ઓહો.
અડધું તૂટી ગયું છે ને અડધી એ ખાલી ચાર પાંચ કિલોમીટર.
અહીંથી કેટલું છેટું?
અહીંયા જવાની ઈચ્છા છે, આપણે જશું.
અચ્છા. હા, જ્યાં કોઈ નહીં જાતે વહાં હમ જાતે હૈ, શિવજી કી કૃપા છે એના.
વહાં હમ જાતે હમ જાતે. શ્રાવણ મહિના છે,
હા, વાહ વાહ. અને રાજસ્થાનની ધરતી.
ભોળિયાનાથની દયા હોય તો આપણા હિન્દુ માટે એનાથી વધારે કોઈ ઈષ્ટદેવ નથી.
હા હા, તો હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ.
ઘર ઘર મહાદેવ. જય ભોળિયાનાથ.
મૂળેશ્વર મહાદેવ. જુઓ છો કે રાજસ્થાનની ધરતી ઉપર અહીંયા રાજપૂતોના દસ જ ઘર છે અને એટલી વિરાન દૂર દૂર સુધી ગામડાઓ છે, ચારુકોર રણ વિસ્તાર અને એકદમ બંજર ધરતી. વગડામાં કોક માલધારી જોવા મળે છે. જેમ ભાઈએ કીધું કે પહેલાં અહીંયા જે ખબર જ નથી કે શિવલિંગ છે, પછી ખબર પડી કે ધીમે ધીમે શિવલિંગ છે ને જૂના સમયનું મંદિર નનકું એવું બનાવ્યું હતું. અત્યારે વિશાળ મંદિર છે, પણ બહુ પવિત્ર ધરતી છે. અને સામે જે દેરી છે એમના કોઈ પહેલાં પૂજારી હતા, એ બાપાની દેરી છે. હા મહાદેવભાઈ, હવે કયો તો આ કઈ રીતનું તમે આ?
આ આ વિસ્તાર છે ને, આ આ નાગોરી ભેંસો છે.
હા
આ જે પાણીની અંદર જોવા મળે ને એ નાગોરી ભેંસો છે.
હા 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 હા
એ એનું એનું જે ઉત્પત્તિ છે ને એ આ વિસ્તારની આ જગ્યાની જ છે.
હા. વાહ વાહ વાહ.
હા, આ ઓલાદ હોય ને દુનિયાના ગમે અહીંયા જશો ને તો આવી ઓલાદની ભેંસો તમને જોવા મળશે નહીં.
જે નાગોરી.
આ નાગોરી કહેવાય, જે ભૂયાત્રાની નાગોરી ભેંસો કહેવાય.
હમ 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 હમ
આ બધી તરે ને એ ભેંસો દરેક ઈ જ છે ભેંસો.
ને આ ઓલાદ છે ને એની દૂધ ને એનો જે પાછળનો બાવલો ને તેના ઓચળ જોશો ને અને ભેંસની લંબાઈ, ત્યારે તમને ખ્યાલ આવશે કે આ ભેંસ કેવી છે.
હમ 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 હા હમ હમ હા
બધી ભેંસોથી ખૂબ આખી અલગ તરી આવતી છે.
અચ્છા, બધાથી તરી આવતી.
હા, અને આ ભેંસોની કિંમત છે ને લાખ ઉપરની જ આવે, લાખની અંદરની આ ભેંસ ન મળે શકે.
હા હા હા. અચ્છા અચ્છા અચ્છા. અને આ પાછી જે નાગોરી ભેંસો થઈ આ ભોંયતરાનો આખો મેન પોઈન્ટ.
મેઇન પોઈન્ટ આ રહ્યો, આ જગ્યાએ જ
અચ્છા, અને ભોંયતરા અહીંથી કેટલું છેટું હોય?
અહીંથી બે કિલોમીટર જ છે.
અચ્છા, આપણે અત્યારે કઈ જગ્યાએ ઊભા છીએ?
આપણે ઊભા છો ને એ રહ્યું ધેંગપુરાનું આ તળાવ છે, એની અંદર આ રહ્યા છે.
આખે આખું. અચ્છા
પણ જે મેઇન જે તળાવ છે ને જે એ આ એમાં હવે આપણે જવાના છે.
અચ્છા. હમ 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 અચ્છા.
પણ આ ઓલાદ છે ને એ જે ભૂયાત્રાની ઓલાદ કે ને એ નાગોરી આ રહ્યા છે.
હમ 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 આપણે વિસ્તારથી હું જાય વાત કરશું કે એ આખી ભેંસોની નસલ ક્યારે અને કેવી રીતે ઉત્પન્ન થઈ એ પણ એક જબરજસ્ત.
હવે આ જો ભૂરી ભેંસ છે, એક ડાલાની અંદર પણ ના આવે જીપના, એટલી મોટી ભેંસ છે.
હા હા હા, જે એ આ બેઠી.
ઓલી બે બે ભેંસો આવશે, બાકી આ એક જ એક ડાલાની આ એટલી લંબાઈ એનો પાછળની છે ને એટલી પહોળાઈ આવે ને કે તમે એને જોશો ને તો જ ખ્યાલ આવશે કે કે આ કેવી રીતની ભેંસ.
હા હા, એટલી લંબાઈ. હા હા. હમ હમ હમ. અત્યારે ભેંસો અંદર બેઠી છે અને આપણી વાત જારી છે આગળ જઈ અને અહીંયા.
દોઢ બે લાખની ભેંસી આ જગ્યાએ છે, તમને આ લગભગ આની અંદર કોઈક જોવા મળે. આ પેલી જુઓ ભૂરી ભેંસ બેઠી.
હમ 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 હા, પેલી જબરજસ્ત અને હાથી હાથી બેઠો.
હા, આ હાથી હાથીનું બચ્ચું એને ઊભી થાય ને એના પગ અને બીજું જોશો ને ત્યારે ખ્યાલ આવશે કે આ ભેંસ છે કે કોઈ આ હાઇબ્રિડ નો હોય, ભેંસની કોઈ હાઇબ્રિડ જાત ન વિકસાવી હોય એવી જાત છે આખી.
હા હા હા. આપણે કહેતા નથી કે ભાઈ હા હા, જે કે ભેંસો હતી હાથુને હાથીને અનુમાન.
હાથીને અનુમાન આ એ ભેંસો છે ને હાથીના બચ્ચા જેવી છે બધી.
હા હા. તો એ થોડીક આગળ જઈને આપણે વિસ્તારથી વાત કરી કે નાગોરી ભેંસ ક્યારથી ને કેવી રીતે ઉત્પન્ન થઈ, બહુ રસપ્રદ વાત છે. તો આપણે આગળ જઈને હમ હા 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 જી હા
એટલે એ સ્થળ આ રહ્યો પોતે આ સ્થળની આ જે વાર્તા છે ને દંતકથા એ આ વિસ્તારની આપણે ઊભાની એ આ વિસ્તાર નૈડ વિસ્તાર કહેવાય.
હા
અને પાકિસ્તાનથી લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર પૂર્વમાં આ પટ્ટો આવેલો છે.
હા હમ હા
અને લુણી નદી છે ને એનું છેલ્લું સ્થળ એ પણ આપણે હવે નજીકમાં જોવા દો ને છેલ્લામાં છેલ્લો ઇલાકો એ ને પછી કચ્છના રણમાં એ પડી જાય છે.
બરાબર. હમ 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 તો આપણે હા
એટલે આ ઇલાકો જોવા જેવો છે, તમે જોશો ને તો માહિતી આવશે. બાકી અમને ખાલી જોયા સારું નહીં, પણ એને ભેંસ છે બીજી જોશો ને તો જ માહિતી આવશે કે આ ભેંસ ખરેખર છે કે નહીં.
હા હા. તો નાગોરી ભેંસો કઈ રીતે આ દુનિયામાં ઉત્પન્ન થઈ એ તમે જાણતા હશો, પણ તમને યાદગીરી દેવડાવશો ને આ સ્થળ એ છે એટલે.